નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC News 24×7 live.
યાત્રાધામ અંબાજીમાં આજે ચૈત્રી સુદ નવરાત્રીની આઠમ દર્શન ભરવાનો વિશેષ મહત્વ. અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ. યાત્રાધામ અંબાજીમાં નવરાત્રીની આઠમ ભરવાનું વિશેષ મહત્વ છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીની આરતીમાં જોડાયા. આઠમ ભરવા માટે દૂર દૂરથી માતાજીના ભક્તો મા અંબાના દર્શને આવ્યા. નવરાત્રીની આઠમ નિમિત્તે અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું. વહેલી સવારથી જ અંબાજી મંદિરમાં જય જય અંબેનો નાદ ગુંજી ઉઠ્યો. અંબાજી મંદિર ચાચર ચોક ખાતે યજ્ઞશાળામાં આજે યોજાશે આઠમનો યજ્ઞ. ચૈત્રી નવરાત્રામાં કરેલું ઘટ સ્થાપનનું કરવામાં આવશે આજે ઉત્થાપન. વાવેલા ઝવેરાવને યજ્ઞમાં હોમવામાં આવશે. GPMC News 24×7 live, Ambaji.